સિંહો સાથે સેલ્ફી લેવાની કેટલી મોટી કિંમત ચૂકવવી પડે છે તેનો એક વધુ ગંભીર બનાવ તિરુપતિ ઝૂમાં બહાર આવ્યો છે, જેમાં આઠ મીટર ઊંચા એન્ક્લોઝરને કૂદીને એક માણસ સિંહ સાથે સેલ્ફી લેવા માટે સિંહની બિલકુલ નજીક પહોંચી ગયો. રાજસ્થાનનો પ્રહલાદ ગુજ્જર નામનો વ્યક્તિ આમ તો ટુરિસ્ટ તરીકે આવ્યો હતો, પરંતુ એને શું સૂઝ્યું એવું પણ કહેવામાં આવે છે કે એ નશાની હાલતમાં હતો અને એ સિંહના પાંજરામાં કૂદી પડ્યો. વન વિભાગના સ્ટાફે અને ઝૂ ઓથોરિટીએ એમને વારંવાર ચેતવ્યો, પરંતુ એ જે ઓથોરાઇઝ જગ્યા હતી એનાથી આગળ વધી અને અનધિકૃત જગ્યામાં ગયો અને સિંહની બિલકુલ નજીક આવી ગયો. આ વિડીયો જે તમે નિહાળી રહ્યા છો એ દિલ્હીના ઝૂનો છે, જેમાં પણ ખૂબ જ ઊંચા એન્ક્લોઝરની દિવાલને કૂદીને એક માણસ સિંહની નજીક જાય છે. અને પછી આપણે જાણીએ છીએ કે સિંહ ખૂંખાર પ્રાણી છે. થોડા સમય પહેલાં સાસણ નજીક ફોટોગ્રાફી માટે એક ફોટોગ્રાફર સિંહ અને સિંહણ જે શાંતિથી બેઠા હતા એમની બિલકુલ નજીક અને નજીક જવા માંડ્યો. સિંહે એમને વોર્નિંગ પણ આપી, ઇશારાથી પણ સમજાવ્યો અને ગર્જના પણ કરી, પરંતુ ઘણી બધી વખત સિંહો માનવી ઉપર હુમલા કરવાને બદલે એમને જ્યારે નોટિસ આપે છે ત્યારે લોકો એમને એવી નિર્બળતા સમજી લે છે કે સિંહો જવલ્લે જ હુમલા કરે છે અને લોકો વધુને વધુ એમની નજીક જાય છે, પરંતુ સિંહ આખરે ખૂંખાર પ્રાણી છે અને એમનાથી એક દૂરી રાખવી ખૂબ જ જરૂરી હોય છે. સિંહ હોય કે વાઘ હોય કે દીપડા હોય, કોઈ પણ વન્ય પ્રાણીઓ હોય એ ખૂંખાર છે અને એ શિકારી પ્રાણીઓ છે. એમનાથી જ્યારે આપણે દૂરી મિટાવીએ અને વધુને વધુ નજીક જઈએ ત્યારે સામેથી જોખમ નોતરવા જેવું છે. આ કિસ્સામાં પણ તમે જુઓ, આ વ્યક્તિ નશાની હાલતમાં છે અને જુઓ એ સિંહની બિલકુલ નજીક છે. આમ છતાં સિંહ તરત એમના ઉપર હુમલો કરતો નથી. એ કદાચ સિંહની ખાનદાની ગણી લો કે સિંહનો પ્રકૃતિગત સ્વભાવ ગણી લો, પરંતુ આ વ્યક્તિ જે સિંહની નજીક છે અને જ્યારે એમને અનેક લોકો આ દ્રશ્ય જોતા હતા એ પણ એમને ચેતવતા હતા. આ સમયે રવિન્દ્ર જાડેજાનો પણ એ કિસ્સો યાદ આવી જાય છે બે હજાર સોળમાં, જ્યારે એમણે પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર ગીરના જંગલની એમની સફરના કેટલાક ફોટોઝ મૂકેલા, જેમાં સિંહો સાથેની એમની સેલ્ફી પણ મૂકવામાં આવેલી હતી. ravindra jadeja પોતે પર્યાવરણ પ્રેમી છે અને વન વિભાગના નિયમોથી એ સમયે કદાચ એ અજાણ હતા એટલે એમણે આ પોસ્ટ મૂકી હતી એવું બાદમાં સ્પષ્ટતા કરવામાં આવેલી. પરંતુ બે હજાર સોળના આ ઘટના માટે એ સમયના અધિકારી એ કે સિંઘ દ્વારા રવિન્દ્ર જાડેજાને વીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. સિંહો ગુજરાતની અને પૂરા ભારતની શાન છે, ત્યારે સુપ્રસિદ્ધ લોકોએ તો સિંહોની લોકો જતન કરે, એમની મર્યાદા જાળવે એ બાબતનો સંદેશો પ્રસરાવવો જોઈએ. અહીંયા તમે જુઓ કે લોકો સિંહોની કેટલા નજીક જાય છે અને એમને કેવી રીતે પજવે છે. સિંહો ઝટ દઈને મનુષ્ય ઉપર હુમલા કરતા નથી, પણ મનુષ્ય જ્યારે મર્યાદા ઓળંગીને એની નજીક જાય ત્યારે શું થાય? સિંહ આખરે ખૂંખાર પ્રાણી છે, એને ગુસ્સો આવી શકે છે. હંમેશા એ યાદ રાખવું જોઈએ કે એ વન્ય પ્રાણી છે અને શિકાર કરવો એ એમનો સ્વભાવ છે. આવી રીતે શાંત બેઠેલો સિંહ હોય અને તમે એમની નજીક જાઓ નજીક જાઓ તો વોર્નિંગ આપે પહેલા, પરંતુ વોર્નિંગની એક હદ હોય છે.
પછી જે દુર્ઘટના બને છે ત્યારે ઘણી બધી વખત લોકો વન વિભાગ ઉપર ને વન્ય પ્રાણીઓ ઉપર પસ્તાળ પાડતા હોય છે કે પ્રાણીઓ મનુષ્યો ઉપર હુમલા કરે છે, પરંતુ પ્રાણીઓની માનસિકતાને તમે જે રીતે છંછેડો છો, આ તમે જુઓ, સિંહો પોતાના રસ્તે જતા હોય અને એમના ઉપર તમે લાઇટ ફેંકો ત્યારે એમને ગુસ્સો આવવાનો જ છે. આ પ્રકારના વિડીયો તમે જે વિડીયો ઉતારનારે યાદ રાખવું જોઈએ કે જિંદગી અને મૃત્યુથી એમને થોડુંક જ છેટું રહી ગયું છે. સિંહ ગામમાં પ્રવેશ્યો હોય, એના રસ્તે ચાલ્યો જતો હોય અને તમે એમને રસ્તો આપવાને બદલે એમના ઉપર લાઇટ ફેંક્યા કરો તો શું થાય? હું આપને જણાવી દઉં કે સિંહો ઉપર જ્યારે ફ્લિકરિંગ લાઇટ, એટલે કે જે લાઇટનો પ્રકાશ છે એ હલચલ કરતો હોય ત્યારે એમને ખૂબ જ ગુસ્સો આવે છે. હવે આ કિસ્સામાં તમે જુઓ, એક પાટડો સિંહ જે હજુ તરુણ વયનો છે, ગાડી અને મનુષ્યને જોઈ અને એ કેવી રીતે જુએ છે. આ કિસ્સામાં પણ તમે જુઓ કે સિંહ પોતાના રસ્તેથી ચાલ્યો આવે છે. હવે સામે વાહન છે. જંગલના પ્રાણીઓ મનુષ્યની બિલકુલ નજીક રહેવા ટેવાયેલા નથી. એમના વિસ્તારમાંથી વાહનોને લઈને જવું, આ તમે જુઓ કે દૂરથી એક બાઇક સવાર દૂર છે, એમણે સીધા રસ્તે ચાલ્યા જવું જોઈએ, પરંતુ સિંહને દૂરથી જોઈને પહેલાં તો એમના ઉપર લાઇટ ફેંકે છે અને હવે જુઓ એમની શું હાલત થાય છે. જેવો સિંહ નજીક જાય છે એટલે ભાઈને ભાગવું ભારે પડી જાય છે. ગીરના સિંહો એ આપણો અમૂલ્ય ખજાનો છે. હવે તમે જ્યારે એમના વિસ્તારમાંથી નીકળો ત્યારે ક્યારેક એવું બને કે આરામથી માર્ગ ઉપર બેઠા હોય, પરંતુ વાહનનો તમે હોર્ન વગાડો કે એમની નજીક જવાની ચેષ્ટા કરો ત્યારે એમને જરૂરથી ગુસ્સો આવવાનો છે. તો જ્યારે પણ આપણે ગીરની આસપાસથી પસાર થઈએ, એમના રસ્તા ઉપરથી નીકળીએ અને જો સદનસીબે આપણને લકીલી જંગલના રાજા મળી જાય તો આપણે એમની આમન્યા જાળવવી જોઈએ. એ જુઓ, વાહનને નીકળવા માટે બહુ જ શાંતિથી રસ્તો આપી દે છે. આવા કિસ્સામાં પણ લોકો પછી એમની બાજુમાં જ ઊભા રહે, એમના ફોટોગ્રાફ્સ લે અને એમને હોર્ન વગાડીને છંછેડવાની કોશિશ કરે ત્યારે એમને વધારે ગુસ્સો આવે છે અને આ જ પરિસ્થિતિમાં ક્યારેક હુમલો પણ કરી બેસે છે. પૂરા એશિયામાં માત્ર આપણી જ પાસે સિંહો છે, ત્યારે એમનું જતન કરવું એ આપણી સૌથી પહેલી ફરજ છે, કારણ કે પૂરા વિશ્વના લોકો આ સિંહોને નિહાળવા માટે હજારો લાખો રૂપિયા ખર્ચી અને ગુજરાત આવે છે. અને ખુદ આ સદીના મહાનાયક અમિતાભ બચ્ચને પણ કહ્યું છે કે કુછ દિન તો ગુજારો ગુજરાત મેં. તો આપણે સિંહોનું રક્ષણ કરીએ અને ગીરનું જતન કરીએ.